કેમ આવતું બંધ થઈ ગયું?
તો બીજા હથિયાર હે, આ ખડ પેલા સાફ થઈ જાય એવા થોડા છે.
પાવડો છે.
લાલા પાસે છે તો લેતો આવું.
અહીંયા નકર બાકડા હેઠે તો ફોન કરીને પૂછતો લઈને જ ગયો ને ઘીરે.
હે?
ક્યાં?
ક્યાં હે? લઈ જા.
ગાડીમાં.
હાલે આવી દઉં.
એ જો આ રીતે કરો.
હું બાવળિયા જિજ્ઞેશ, મદદનીશ શિક્ષક તરીકે શ્રી માધ્યમિક શાળા સુલતાનપુરમાં ફરજ બજાવું છું. મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે વીરા ગ્રુપ સુલતાનપુર દ્વારા પાંચસો ને પંચાવન વૃક્ષનું સમગ્ર ગ્રામજનોમાં વિતરણ અને એના અમુક વૃક્ષોનું શ્રી માધ્યમિક શાળા સુલતાનપુરના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ છે.
બોલે.
આ લીમડા તો ક્યાં છે?
આ લીમડા નો લેતા હો.
રાવણો જોઈશે. હાલો.
લાઈનમાં દુકાનમાં સાઈડમાં મૂકી દે ને ગમે ત્યાં.
આ તો હું કંઈક થોડાક ખાવાનું ચીજ એક છે તો મેં કીધું ઈ વાવી દે, એક કંઈક ખાધા જેવો થાય ને પછી તો સાંભળે કે આપણે વાવ્યો તો એને ખાય છે.
હા રોહિતભાઈ, લાઈનમાં. હાલો, માયા નીકળી હો ભાઈ.
બસ હવે વાઈ દે, હવે વાઈ દે.
ના ના, આજે આ કાઢો પાણો ખાલી.
હા હા, આવે આવે, બધાને આવે.
વૃક્ષ વાવો જીવન બચાવો, વૃક્ષ જતન આબાદ વતન. હું સુલતાનપુર તાલુકા શાળા સીઆરસી કોર્ડિનેટર તરીકે હર્ષની લાગણી અનુભવતા આપને જણાવું છું કે આજરોજ સુલતાનપુરના વીરા ગ્રુપ દ્વારા જે દર વર્ષે અથવા તો દરેક દિવસોને અનુસંધાને, દાખલા તરીકે વીસ માર્ચ હોય તો ત્યારે શકલીના માળા વિતરણ, એ સિવાય આજરોજ અલગ અલગ આખા ગામમાં પાંચસો ને પંચાવન વૃક્ષોનો વાવેતર કરવામાં આવ્યું છે. એના અનુસંધાને આજરોજ માધ્યમિક શાળા સુલતાનપુરમાં અલગ અલગ વૃક્ષો વાવવામાં આવ્યા છે. એ બાબતે ખાસ નોંધનીય બાબત એ છે કે એ ગ્રુપ દ્વારા કોઈપણ જાતનો કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. એટલે ખરેખર એક બાળ એક ઝાડ, ખરેખર આપણે આજે વૃક્ષને ઉછેરશું તો કાલે વૃક્ષ આપણું રક્ષણ કરશે. એ બાબતને ધ્યાને રાખી અને જે વીરા ગ્રુપ આ કાર્ય કરી રહી છે એ બદલ ખરેખર દિલથી એ લોકોને હૃદયસ્થ અભિનંદન પાઠવું છું. આભાર.
કરવા આવ્યા એમાં બાંધવાનું નહીં ભાઈ.
થોડા થોડા હવે આકાર રાખો.
અડસિયા.
ચાલો.
એ ભાઈ આવો આવો ગયો.
તો એમ નહીં, ત્યાંથી સટકાઈને કુટિંગ કાઢ તો કેટલું આવે છે? પછી મને ફોન કર, લીલો આવતો હોય ને તો કલર ઓલા શેડા ફેરવવાના, ત્યાં લાલ પીરો.
હાલો હવે વિડીયોમાં તો
લાલ પીળો.
વૃક્ષ વાવો, જીવન બચાવો. સુલતાનપુર તાલુકા શાળાના સીઆરસી કોર્ડિનેટર તરીકે હું આજે હર્ષની લાગણી અનુભવું છું, કારણ કે સુલતાનપુર ગામની અંદર જે વીરા ગ્રુપ ચાલે છે તેના દ્વારા દર વર્ષે વિવિધ પ્રકારના આયોજન પૈકી ચકલી માળાનું વિતરણ, એ સિવાય આજરોજ એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ પાંચસો ને પંચાવન વૃક્ષો પૈકી અલગ અલગ વૃક્ષોનું ગામજનો ગ્રામજનોમાં વિતરણ કરવામાં આવે છે. તે પૈકી આજે સુલતાનપુર માધ્યમિક શાળાની અંદર તેમના દ્વારા અલગ અલગ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ એ બાબતની નોંધ એ લેવાની થાય છે કે કોઈપણ પ્રકારના ચાર્જ વગર એક પ્રકૃતિનું રક્ષણ કરવું એ ખરેખર સરાહનીય કાર્ય છે અને એ બાબતે હું સમગ્ર વીરા ગ્રુપને અભિનંદન પાઠવું છું. Thank you.
Veera group સુલતાનપુર દ્વારા સુલતાનપુર ગામે આજે રોજે પાંચસો પંચાવન વૃક્ષોનું વિતરણ તથા વાવેતર કરવામાં આવ્યું છે. તો આવો સૌ સાથે મળીને પ્રકૃતિ બચાવીએ, પક્ષી બચાવીએ અને આવા નવા કાર્યમાં સહભાગી થવા સુલતાનપુરના તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મોબાઈલમાં તો તારી અમુક.